મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાની સૌથી લોકપ્રિય ઓફરોડ એસયુવી થારનું પાંચ ડોર વર્ઝન રોક્સ નામથી આવશે. કંપનીએ ગત શનિવારે કારનું ટીઝર રિલીઝ કર્યું હતું, જેમાં મહિન્દ્રા થાર પાંચ દરવાજાની ડિઝાઇનની ઝલક જોવા મળી. અગાઉ એવી ધારણા હતી કે તેને થાર અર્માડા નામથી રજૂ કરવામાં આવશે. મહિન્દ્રા થાર રોક્સને 15મી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ પર લોન્ચ કરવામાં આવી શકે છે. તેની શરૂઆતની કિંમત 15 લાખ રૂપિયાની આસપાસ હોઈ શકે છે. સેગમેન્ટમાં તે મારુતિની જીમની અને આગામી પાંચ ડોર ફોર્સ ગુરખા સાથે સ્પર્ધા કરશે. આગામી પાંચ ડોર મહિન્દ્રા થાર એસયુવીની ડિઝાઇન વિશે જો વાત કરીએ તો તે હાલના ત્રણ ડોર થારની જેમ ટ્રેડિશનલ બોક્સી પ્રોફાઇલ સાથે આવશે, પરંતુ તેમાં ઘણા ફેરફારો જોવા મળશે. એસયુવીને નવી ગ્રીલ ડિઝાઇન, રાઉન્ડ શેપની advance LED headlamps, vertical tail lamps અને નવી ડિઝાઇનવાળા બમ્પર્સ, નવા alloy wheels, tailgate mounted spare wheel અને ફ્લેટ રૂફ મળશે. નવીનતમ કારની કેબિનમાં સિંગલ પેન સનરૂફ, મોટી 10 ઇંચની touch screen infotainment system, connected car technology, front arm rest, એક નવું સ્ટિયરિંગ વ્હીલ અને સીલિંગ માઉન્ટેડ સ્પીકર સાથે એડીએએસ જેવા સેફ્ટી ફીચર્સ પણ મળવાની અપેક્ષા છે.